કેવડા ત્રીજના દિવસે મહિલાઓ દ્વારા ભૂતનાથ મંદિર ખાતે કરવામાં આવ્યું પૂજન. આજ રોજ ભાદરવા સુદ કેવડા ત્રીજ અને હરિયાળી તીજ પણ કહેવામાં આવે છે. શિવપુરાણની માન્યતા મુજબ માતા પાર્વતીજીએ મહાદેવને પ્રસન્ન કરવા પાર્થિવ શિવલિંગ બનાવી કેવડો ચડાવ્યો હતો અને મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ત્યારથી જ મહિલાઓ પોતાના પતિના લાંબુ આયુષ માટે મહાદેવને કેવડા તીજના દિવસે કેવડાનું ફૂલ ચડાવી વ્રત કરે છે. ભૂતનાથ મંદિર ખાતે પણ વહેલી સવારથી મહિલાઓએ કેવડા તીજના વ્રતને લઈ ભૂતનાથ મહાદેવનું પૂજન કરી પોતાના પતિનું લાંબુ આયુષ થાય તેને લઈ પ્રાર્થના કરવામાં આવી હતી.
આજે કેવડા ત્રીજની પૂજા કરવા અમે ભૂતનાથ મહાદેવ આવ્યા છીએ. ભાદરવા સુદ આજે હરિયાળી ત્રીજ કહેવાય છે. આજે ત્રીજનું મહત્વ છે. માતા પાર્વતીએ પાર્થિવ લિંગ બનાવી શિવલિંગને આજે ત્રીજની બધી હરિયાળી ત્રીજ કહેવાય. આજે બધી વનસ્પતિ ચડે, ગમે તે વનસ્પતિ લઈ આવે, બધી મહાદેવને ચડે છે. માતા પાર્વતીએ આજે બધી વનસ્પતિ ચડાવીને પાર્થિવ લિંગ બનાવીને બધી વનસ્પતિ ચડાવીને અખંડ સૌભાગ્યવતીને વ્રત પ્રાર્થના કરીને માતા પાર્વતી, એટલે અત્યારે આ દેશમાં આપણે ગમે ત્યાં હિન્દુ ધર્મ, બધે ધર્મ આ હરિયાળી ત્રીજ બધાય કરે છે અને બધાય સૌભાગ્યનું પ્રાર્થના થાય છે. બોલો ભૂતનાથ મહાદેવની જય. ઓમ ઉમા શંકરાય નમો. ઓમ ઉમા શંકરાય નમો.
જુનાગઢનો નાથ જય ભૂતનાથ. પરમ પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ થઈ ગઈ છે અને આજે ભાદ્રપદ માસની તૃતીયા તિથિ એટલે કે હરિતાલિકા ત્રીજ નિમિત્તે પરમ સૌભાગ્ય પરમ વરની પ્રાપ્તિ માટે અખંડ સૌભાગ્યવતી બહેનો અને દીકરીઓએ ભૂતનાથ મહાદેવ મંદિરે પધારી અને પૂજન અર્ચન પરમ સૌભાગ્યની પ્રાપ્તિ પાકે આજના દિવસે કરેલ છે. મોટા પ્રમાણમાં બહેનો વહેલી સવારથી ઉમટી પડેલ છે. એ બપોર સુધી મહાદેવની પૂજા અહીંયા શાસ્ત્રીજી દ્વારા કરવામાં આવશે. મહેશગીરી બાપુના પરમ આશીર્વાદથી ભૂતનાથ મહાદેવનો પરમ પવિત્ર શ્રાવણ મહિનો જુનાગઢના તમામ ભક્તોએ આનંદથી પરમ પવિત્ર શ્રાવણ મહિનાનો આનંદ કર્યો. હવે ભૂતનાથ મહાદેવને આજે ત્રીજ નિમિત્તે, હરિતાલિકા ત્રીજ નિમિત્તે ભૂતનાથ મહાદેવનું પૂજન અને અર્ચન સવારથી બપોર કરાવવામાં આવશે અને મોટા પ્રમાણમાં મહાદેવના દર્શન કરવા માટે મોટા પ્રમાણમાં આજે કરવામાં આવે છે. વર્ષમાં એકવાર ફક્ત ભગવાનને કેવડા ત્રીજ એટલે કે હરિતાલિકા ત્રીજ નિમિત્તે ભગવાનને છે. એનું આજના દિવસનું ખાસ મહત્વ છે અને બહેનો આ વ્રત રાખે છે આજે હરિતાલિકા ત્રીજનું. જુનાગઢનો નાથ જય નાથ.
Bureau report Rameshbhai Rathod, Junagadh.